પાટીદાર અનામત આંદોલનના સમયે સરકારે રાજદ્રોહ સહિત જે કેસો કર્યા હતા તે પરત ખેંચાયા છે, આવો દાવો કર્યો છે પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાએ. ત્યારબાદ હાર્દિક પટેલની ટ્વીટ શું છે અને અન્ય પાટીદાર આગેવાનોની શું પ્રતિક્રિયા છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. દિનેશ બાંભણિયા જે પોતે પાટીદાર આગેવાન છે, તેમણે એક દાવો કર્યો છે કે વર્ષ 2015માં જે પ્રકારે પાટીદાર આંદોલનની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ રાજ્યની સરકારે તેમના પર રાજદ્રોહ સહિત જે કેસો કર્યા હતા તે કેસો રાજ્યની સરકારે પરત ખેંચ્યા છે, આવો દાવો દિનેશ બાંભણિયાએ કર્યો છે. ત્યારબાદ હાર્દિક પટેલે પણ ટ્વીટ કર્યું છે અને અલ્પેશ કથિરિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સૌથી પહેલા દિનેશ બાંભણિયાનો દાવો સાંભળી લો.
ગુજરાત સરકાર દ્વારા આજે પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ગંભીર કેસો મુખ્યમંત્રી દ્વારા ખેંચવામાં આવ્યા છે, જેમાં રાજદ્રોહ સહિતના કેસો પરત ખેંચાયા તે બદલ હું સરકારનો આભાર માનું છું. આ કેસો પૈકી અલ્પેશ કથિરિયા, હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, ચિરાગ દેસાઈ, વિપુલ દેસાઈ અને મારો આ કેસમાં સમાવેશ થયો છે. ઘણા ગંભીર કેસો 307 જેવી કલમના કેસો પણ મહેસાણા જિલ્લા અને કડી વિસ્તારના સહિતના ગુજરાતના 14 જેટલા કેસો ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તે બાબતે હું એમનો આભાર માનું છું. આ લડાઈમાં ગુજરાતના તમામ આંદોલનકારીઓ જોડાયા, એમનો પણ આ તકે હું આભાર માનું છું કે સત્યની જીત થઈ અને સત્યમેવ જયતે.
જે પ્રકારે દિનેશ બાંભણિયાએ દાવો કર્યો ત્યારબાદ વિરમગામના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિક પટેલે પણ ટ્વીટ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની સરકારનો તેમણે આભાર માન્યો છે. પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલો વધુ એક ચહેરો જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે તે અલ્પેશ કથિરિયાએ પણ રાજ્યની સરકારનો આભાર માન્યો છે.
સરકારશ્રી દ્વારા સીએમઓ તરફથી ગઈકાલે આ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાટીદાર સમાજના પરના જે 13થી 14 કેસો છે, ગાંધીનગરના 8 કેસો, અમદાવાદના 3 કેસ, સુરતના 2 અને એક મહેસાણાનો મળી હવે દરેક કેસોને પરત ખેંચવાનો અમને નિર્ણય લેવામાં આવ્યો છે અને આજે સાંજ સુધીમાં અથવા તો શનિ રવિની રજાઓથી સોમવાર સુધીમાં આનો સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં આવશે એવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે.
આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ નિર્ણયને હાલ સહર્ષ આવકારીએ છીએ. સત્તાવાર જાહેરાત થાય ત્યારે એના પર વિશેષ પ્રતિક્રિયા આપીશું અને અત્યારે જે નિર્ણય પ્રાથમિક રીતે જાહેર કર્યો છે એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ અને એની સાથેની સમગ્ર ટીમ, અધિકારીગણ અને સમગ્ર સરકારનો અમે આભાર માનીએ.
આમ પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા આ ચહેરાઓ છે તેમના નિવેદન અને આભારની વાત સામે આવી રહી છે, પરંતુ હજી સુધી રાજ્યની સરકાર તરફથી આ મામલે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા થઈ હોય તેવું અત્યાર સુધી સામે આવ્યું નથી. જોઈએ આ મામલે રાજ્યની સરકાર ક્યારે સ્પષ્ટતા કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.